મોર્નિંગ. હરિઓમ. પ્રવૃત્તિ ટાઈમ. વાર્તા ટાઈમ. પડાપડી નહીં, પડાપડી નહીં. નાઝમીન બેન છેલ્લે વહી જાઓ. હાલો, ચલો, બસ એક એક લાદીમાં બેસી જઈએ એટલે સરસ મજાની આપણે વર્ગ વ્યવસ્થા થઈ જાય. ચલો, આજે આપણે વાર્તા સાંભળવાની છે ભાઈ, જાનવરની શાળા. કોની શાળા ભાઈ? જાનવરની. હવે એક સરસ મજાનું જંગલ ભાઈ. જંગલની અંદર ઘણા બધા પ્રાણીઓ અને પક્ષીઓ રહે. બધા પ્રાણીઓ અને પક્ષીઓએ ભેગા થઈને નક્કી કર્યું કે આજે આપણે કાલથી આપણે સરસ મજાની શાળા ખોલવાની છે. એ શાળાની અંદર જેને દોડતા શીખવું હોય એને દોડતા, કૂદતા, તરતા, ખોદતા એવું બધું જ તમને શીખવાડવામાં આવશે. તો કાગડાભાઈ હતા એ તો ભાઈ જાહેરાત કરવા માટે જંગલમાં પહોંચી ગયા. ત્યાં જંગલમાં જઈને બધાને સમાચાર આપી દીધા કે કાલથી ભાઈ સ્કૂલ ચાલુ થઈ જવાની છે, જેને આવવું હોય એને કાલથી આવી જવાનું. ત્યાં તો ભાઈ બધા પક્ષીઓ છે એ વિચાર કરવા લાગ્યા કે મારે શું કરવાનું? તો બગલાભાઈ છે એ કે મારે તો દોડતા શીખવાનું છે. શું કરવું છે? દોડતા શીખવું છે એમ. ભાઈએ શું કર્યું ભાઈ? દોડતા શીખવાનું. અને બિલાડી બેન છે ને, બિલાડી બેન એ શું કે ખબર છે? મારે તો ઉંદરને પકડવા માટે ખોદતા શીખવું છે. શું કરવું છે? ખોદતા શીખવું છે, આમ જમીનની અંદર દર બનાવતા. અને ખિસકોલી, ખિસકોલી શું કે ખબર છે? ખિસકોલીને શું શીખવું હશે વિચારો. હે, ખિસકોલીને શું શીખવું હશે? હે, સસલાએ તરતા શીખવું હતું. ખિસકોલીને શું કરવું હતું? ઉડવાનું. અરે વાહ ભાઈ વાહ. ખિસકોલીને શું કરવું હતું ભાઈ? ઉડતા શીખવું છે, મારે તો બધા પક્ષીઓની જેમ. અને બાકી કોણ રહ્યું? સસલાએ તરવાનું, બગલાએ દોડવાનું, ખિસકોલીએ ઉડવાનું અને મીંદડી બેનને ખોદતા. ભાઈ બીજે દિવસે સ્કૂલ ચાલુ થઈ ગઈ. બધાએ મનમાં વિચારી લીધું, સ્કૂલ ચાલુ થઈ ગઈ. એમના ટીચર કોણ ભાઈ? ઉંદર.
ભાઈએ તો ભાઈ બધાની હાજરી પૂરી લીધી. હાજરી પૂર્યા પછી શીખવાનું ચાલુ કર્યું ભાઈ. બધાની હાજરી પૂરાઈ ગઈ સરસ મજાની, અને પછી બધા શીખવા માટે તૈયાર થઈ ગયા. તો મીંદડી બેન તો ખોદવા માંડ્યા. કેમ ખોદવા માંડ્યા છે? ઝડપથી ઝડપથી આમ ખોદતા શીખવા માંડ્યા. ખોદતા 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 એમના તો નખ હતા ને તૂટી ગયા. શું થઈ ગયું ભાઈ? તૂટી ગયા, આંગળા છોલાઈ ગયા, લોહી લુહાણ થઈ ગયા. અને બગલો હતો ને એ તો નકરું દોડ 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 કરે ને. બગલાભાઈ કેટલું દોડ્યા? એમને શું થયું? પગ ભાંગી ગયા. પછી ખિસકોલી પેલા કોણ ભાઈ તરતા શીખવાનું હતું? સસલાભાઈ. સસલાભાઈ તો પાણીમાં પડ્યા ને તો તરતા આવડે નહીં, તો ડૂબવા લાગ્યા અને પાણીની પિચકારીઓ એમ એમ કરીને પિચકારીઓ મારવા લાગ્યા. એમને તો ડૂબવા લાગ્યા, બચાવ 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 કરવા લાગ્યા. અને ખિસકોલી બેન તો ઝાડ ઉપર જાય અને પછી આમ કરીને ઉડવાનો પ્રયત્ન કરે, ઠેકડો મારે એટલે ધબાકસાના નીચે આવે અને હાડકા ભાંગી ગયા. ખિસકોલી બેન કે ઓય બાપરે, મારાથી કાંઈ ઉડતા શીખાશે નહીં. આ બધાને છે ને ભાઈ એમના જે કુદરતી કૌશલ્ય હતા ને કે ખિસકોલી ફટાફટ ઝાડ ઉપર ચડે તો એના હાડકાં ભાંગી ગયા, એટલે એ ઝાડ ઉપર ચડતા ભૂલી જાય ને પછી તો ચડી શકે, હાડકાં ભાંગી જાય એટલે. ઓલી મીંદડીના નખ છે એ તૂટી ગયા અને બગલાના પગ ભાંગી ગયા અને આવું બધું ભાઈ એમને તો ઈજા થઈ ગઈ. એટલે આ બધું ઝાડ ઉપર બેઠો બેઠો એક વાંદરાભાઈ જોઈ રહ્યા હતા. તે વાંદરાભાઈ શું કહે, અરે ઉંદરભાઈ, આ તમારી નિશાળ બંધ કરી દો. શું કરો? બંધ કરી દો. કારણ કે પક્ષીઓને અને પ્રાણીઓને એમને કુદરતે એ રીતે બનાવ્યા છે કે જે રીતે એમને જીવવાનું છે, ખોરાક મેળવવાનો છે. તો તમે આવા નવા નવા અખતરા કરવાનું બંધ કરી દો. જેની પાસે જે કળા છે એ સર્વશ્રેષ્ઠ છે. સસલું છે એ કૂદે, દોડે ને ઠેકડા મારી, એને તરતા શીખવાની કંઈ જરૂર જ નથી. ખિસકોલી બેન સરસ મજાના ઝાડ ઉપર ચડે છે, તો એમને કંઈ ઉડવાની જરૂર છે નથી. મીંદડી બેનને સરસ મજાના એમના નખ છે, આમ દોડીને ખોરાક મેળવી શકે છે, તો કાંઈ એમને દર ખોદવાની જરૂર છે? બગલાભાઈ છે પાણીમાં સરસ મજાના તરી શકે છે, તો એમને કાંઈ દોડવાની જરૂર છે? નહીં. તો કે તમારી પાસે જે શક્તિ છે એનો ઉપયોગ કરો, તમારે કાંઈ બીજું શીખવાની જરૂર નથી. અને ઉંદરભાઈએ વાંદરાભાઈની વાત માની લીધી અને ભાઈ જાનવરની જે શાળા હતી એ ભાઈ બંધ કરી દીધી.
1, 2, 3, ફૂલ ફૂલ ફૂલ. 1, 2, 3, ફૂલ ફૂલ ફૂલ.